શેઠ, આ શેઠ, શેઠ, હવે શેઠને મારે શું કરવું હવે? ત્રણ કલાક થયા ચા પીને આવ્યો હું કલાક કે હાલ આવું હાલ આવું. મારે મને શું કરવું હવે? પૈસા લેવાના હા ને કરવું શું આપણે? પૈસા લેવાના બેહવું પડે હવે. બેહો બેહો થોડી બેહું દસ દસ મિનિટ મિનિટ કરી કરીને ત્રણ કલાક થઈ ગઈ. વાંધો નહીં હવે આટલી નોકરી કરી હોય, નોકરી કરવી નહીં. આ પગાર લઈ બીજું ઘરે ઘરે જતું રહેવાનું, બીજું નોકરી બીજું નોકરી જવું. હા તો શેઠ હોય પગાર વડે બેસી રહેવાનું તો ત્રણ કલાક કોમ હોય એટલે બોલાય નહીં કલાક વહેલા. મારે શું કરવાનું? આ તો આવ્યો કોણ જવા દે ને મને મોટા પૈસા માંગી પૈસા પૈસા હોય નહીં. હું કંટાળો આવ્યો. હા
બેઠો કાકા,
કોણ એ ભાઈ?
બોટલ લેવાનું.
એ
તમે કેમ બે રહ્યા આમ નિરાશ થઈ?
માણસો કોમથી બેઠો હું, પૈસા લેવાના.
કેમ લેડો બા અંગાત પૈસા પૈસા બોટલો વેનો.
એટલે કઈ મોટો ભિખારી હું
તમે બે રહ્યા, તમે નિરાશ થઈને હોય.
જાન ભાઈ તાર કામ કરે તું સાહેબ.
હા, મને હમણાં પૈસા આલ્યા તે
અરે હવે તો બોટલ બેન ને
પૈસા આલો ને
હું લેવા બેઠો હોય
મને આલો પાંચ રૂપિયા,
તો રૂપિયા નહીં તારે
દસ રૂપિયા,
કશું નહીં યાર, તું જાને.
પાંચ રૂપિયા તો હાલો કાકા.
લે મને મારું કરવું? એટલે પૈસા લેવા બેઠો હું
હા કાકા, નફો હા દે.
સાહેબ.
કાકા તો જવા દે પાછો. કાકા પૈસા આલે. કાકા ભોળા હતા. ભોળો એવો મારો ભગવાન રે, ભોળા એવા પેલા કાકા. કાકા હવે તો હાલો પૈસા,
એટલે આ પાછો આવ્યો તું?
જે હોય પાંચ પચીસ રૂપિયા હાલો.
એટલે કશું નહીં, તું જાને યાર તારે.
કાકા હાલો ને.
એટલે કશું નહીં
અરે કાકા ખીચામાં અહીં,
કશું નહીં.
અરે તમારા ખીચામાં હાલો ને. ખાધું નહીં
તને હું હાલું કે
કાકા, જે હોય હાલો.
જે હોય તો કોઈ હા નહીં. જય શ્રી રામ.
કાકા પણ પૈસા ના હાલો તો મારો હું લેવા?
મારો લોહી હું લેવા પીવી તું જાને યાર. હેડ
કાકા હમણાં બોઠાવું ના, હમણાં બોઠા ને બોઠા.
હું બોલ્યો? એટલે હા હેડ.
કાકા તમને નહીં, આમાં હા બોઠા હમણાં બોઠા બોઠા તોથી આવ્યું પૈસા ના મારા પાછું કે જય શ્રી રામ કે બસ શ્રી રામ કઈ ના છે ઓના.
આવ્યું હોય હેડે આવી છે આવા હેડ અમદા.
ઓ બોઠન બોઠા હમણાં હાલ જ પાર તોડી નાખે. આન બોટલ એની ગાડી લાવવાની અને ભાઈ લાડી. વાહ, લોખંડ હાલ બેનવા દે. ઓના પૈસા હારા લે, સેમ્પલ લઈ જવું અમારે તો પછી સેમ્પલ લેવા દે, શેઠને બતાવું. પૈસા હારા હાલે ને તો આજ બેનું, બોટલો નહીં બેનું. લઈ લેવા દે. હા, મારો છે કાકા જબર ઊંઘ. કાકા, ઓ કાકા, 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 કાકા,
ચમ મારે લે મને
આ કાકા મચ્છર બેઠો તો.
મને મારવા આવ્યો તું?
આ કાકા મચ્છર ના મારો, હું આ મચ્છર ના મારો કાકા.
તું મને મારે? અરે તું મને તો મારે, મને મારતે, મને મારવા ના
જેટલા એટલા મને માર માર જ કરો.
તો મને થોડો મારવાનો હોય તો
તાને ખબર નહીં પડતી તમને?
તો એમને હેજે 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 મને મારી
પેલા બે મને ચોરી જાય, તમે બે ચોરી જો. ખબર
ભરતજી ગોડું ગોડાયા કરે મને મારી જતો રહે, હાથમાં દેખાતો નહીં, જતો રહે.
જા પટ પટ.
તારો ઘરે દસ્તો જબર ભરે લાગે, બળે લાય લાય બળે મારું જીવન. ઘેર જઈને બરફ બરફ લગાવે ને સુઈ જવું શાંતિથી.
કંટાળી ગયા મારું બેટું, સાચા ફરી ફરીને. હા, હવે ઘરે આરામ કરીએ, થોડું બેસીએ. કંટાળા ખેતીમાં ને ખેતીમાં તો કેટલું કોમ પોકા. પેલા બિચારાનું કોક કરવું પડશે. ચાલો ચો ઘડી બોટલો વેચે અને એની જિંદગી કુદરતે આટલું આલ્યું હોય તો આપણે એનું થોડું વિચારવું પડશે. દાદા પેલા ફોન તો કરીએ સુરભાના, શું કહી?
હેલો સુરભા, જય માતાજી. મજામાં? શું કરો, શાંતિ? હા હા, કેટલા હતા તમે? ઓફિસે હોય એમ તમારી? હવે એક છોકરું ધ્યાનમાં હોય યાર, એની પરિસ્થિતિ બહુ વીક છે, એનું થોડું કામ કાઢવાનું હોય તમારે. હા, એક એ છોકરું ગાવામાં બહુ મસ્ત ગાય છે. હા હા, એ ગાય છે, એનો અવાજ એ બહુ બેસ્ટ છે. એટલે એનું કોઈક કામ કરે એટલે બિચારા જિંદગી આખી બોટલો વેણા, એનું કોઈક કામ કાઢવાનું. એક કામ કરો, તમે વાયકણ આવો, વાયકણ આવો, થોડી રૂબરીમાં વાત કરીએ તો થોડું આમ મજા આવે, ફોન ઉપર મજા નહીં આવતી.
એક નહીં આવતી બોટલ.
હા, કેટલી વાર લાગશે તમે આવતા? તો આવો ને, એટલું કામ કાઢે. બીજા કુદરતી આપણે આલ્યું, તમને આલ્યું હોય તો એનું કોકનું બિચારાનું વિચાર પડે ને ગરીબી. હા હા, તો આવો ફટાફટ હો. એ ભલે હો, જય માતાજી. આપણે યાર કોકનું વિચારવું પડે ને. મસ્ત પાણીઓ લાયા હો, ઠંડુ એમ. હવે કેટલા વાગે આવી છે? સાહેબ થાકી ઘડીક આરામ તો આડો પડું. હા હા, પેલો રહી જાય આ ક્ષેત્રમાં ક્ષેત્રમાં તો હવે આઈ રહ્યું બધું. હા હા, ઊભા આવો.
હા,
માતાજી,
જય માતાજી.
મજામાં? બે બાજુ
બેન
કેવું ચાલે કહો?
બસ શાંતિ ચાલે હાલ તો.
ધંધા પાણી?
ધંધા પાણી સારા ચાલે છે, પણ હમણાં મારે યાર એક નવા ચહેરાની જરૂર હતી. અને તમે કોઈ ફોન કરી મને કહેતા હતા કે કોઈ છોકરું છોકરું
આ તમે હવે નવો ચહેરાની વાત કરી એટલે મને યાદ આવી, મેં એને જ ફોન કર્યો હતો તમને.
હા
મારા હોઠની વાત તમે, મોઢાની વાત તમે લઈ લીધી. હવે એક છોકરું છે, બરોબર?
બરોબર.
એ છોકરું ગરીબ હ અને ગાય છે મસ્ત, એનો અવાજ સ્વર એ બહુ બેસ્ટ છે.
અવાજ સારો હોય તો આપણો અવાજ જ જોવો, ભલે માણસ ગમે તેવો ગરીબ હોય કે અમીર હોય, એનાથી મતલબ નહીં, આપણે અવાજ પરફેક્ટ હોવો જોઈએ.
હા, પરફેક્ટ યાર, કમ્પ્લીટ તમારે એકદમ ફાઇનલ ગાય.
શું કહે છે તું? સાચી વાત.
પાણી પીઓ.
અરે વાહ,
અને ગાવામાં તો તમે હા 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 વાત જ મેં લીધો, જબર ગાય.
એક તો ખરેખર અવાજ જો પરફેક્ટ છે ને આપણે
પરફેક્ટ તમારે જીરો જીરો ગાય એટલે તમારે કોઈ કહેવાનું આવતું જ નહીં. એટલે પાણી પીઓ.
આપણે છે ને જો વિચાર છે નવા ચહેરો લાવવાનો, બરોબર? તો પબ્લિક જૂના ચહેરા જોવે ને કંટાળી જાય. પણ મારે એવી ઈચ્છા છે કે નવો ચહેરો અને નવા સુર અંગાત જોવો.
એટલે મને રસ્તામાં આપણે હોટલ હતી ને ચાની, આપણે નહીં હોટલ તો હા ગુરુ જીઆઈડીસીમાં તે એકણ બેઠા તો બિચારો આવ્યો હતો, તો મને સારું થોડું દયા આવી.
હો હો આપણે તમારે રહીએ.
હું લાય ને તારે આ ભાઈનું કોક કરીએ, ગરીબ છે અને હું કહું એને થોડું જિંદગી નીકળે નહીં એવું કોક કરીએ.
એટલે ભલામણા સારું ગાતો હતો તો તમારે એક નાનો વિડીયો બનાવી લેવો હતો, તો ડાયરેક્ટ મને મોકલ્યો હતો તો હું જોઈ લો કહી દો તીકન થઈ.
એટલે આ એ તો સારું આ બધું મગજમાં આવ્યું, પણ એ નીકળ્યા પછી અમને લાગ્યું કે સારું ઓનું કોક કરવું પડશે મારે. તે હું કહું લાવો ને તો આપણે સુરભાને ફોન કરીએ.
પણ વાંધો નહીં, તમે બોલાય ને યાર, રૂબરૂ આપણે મુલાકાત થાય ને તો ખબર પડે.
ના આમ તો વાત સાચી કેવું ફોનમાં વાભળવું અને રૂબરૂ વાભળવું ખરું.
હા, રૂબરૂ, હા,
તે લાવ ચો છે માણસ બતાવજો તમારે છોકરું.
માણસ તો હવે એને હાલ તો છે નહીં, પણ ફોન કરીને ભાઈને પૂછી લઈએ અમે. આ ભાઈ એમાં કમલેશભાઈ છે ને, એ લગભગ એમના જોડે હોય જ કદાચ, પૂછી લો.
હમ તો પૂછી લો યાર, અમે આટલા એટલા બધે આટલા આવ્યા છીએ તો તમારે પૂછી લેવું પડે ને રહ્યું.
જો ફોન લાવો પૂછી લઈએ હાલ જ.
પૂછી લે હટજો એટલે અમારે સારું થઈ જાય. અને જો મને ગમી જાય ને તો હું એને હંગાત જ લઈને જાય. જો
હા હા ના ના પૂછી લઈએ. એ ભાઈ કમલેશભાઈ હતા ને, એ કદાચ એ બાજુ હોય તો આજુબાજુ રખડતો હોય તો મેળાઈ જાય.
ઓહ પૂછી જાઉં પૂછી જાઉં. તમે ફોન કરીને બોલાવો હો.
એટલે ભાઈ હવે એટલો ગોધરતો નહીં તો ગોતવા જવું પડશે હાલ તાત્કાલિક. અમે એક કામ કરો, તમે ખાઈ ભાઈ ને આપણે ખાવાનું જમવાનું બધું હોય રાખો અને હોય આજનું દાડો ઊંઘો, પથારી બથારી હોય રાખો, અને અમે ગોતીને લાવીને તમે રૂબરૂ સંપર્ક વાત કરાવી લઈએ, મુલાકાત કરાવી લઈએ તમારી.
હા ના એવું હોય તો તમે તાર ગોતવાના હોય તો એમને ગોતી રાખો. તો જે અમે આપણે પેલી હોટલ બુકિંગ થઈ જાય ને તો અમે એક રોકાવું.
થઈ જઈએ.
થઈ ગયા આગેવાન, ફોન કર્યો ને મને.
હા
બોલો આગેવાન.
રામ રામ.
મજામાં?
બસ મજા, બોલો
આ તમારું કોમ પડ્યું હતું આપણે યાર.
બોલો, શું કામ પડ્યું કહો.
આપણે પેલા હોટલે આવ્યા હતા ને ભાઈ,
કયો પેલો નેચર ચા પીતો છે?
હા, એના શોધવાનું આ ભાઈ આપણે સ્ટુડિયોમાં છે, બરોબર?
હા, બોલો બોલો. કેમ જાય?
હા
હા હા,
સ્ટુડિયો પૂછો જડે તો ફોન કરજો. અમે હાલ હવે અમારો રૂમ બુક કરેલી, બરોબર?
એટલે અમે નીકળીએ.
અમે એકણ જઈએ.
હા, તો એમ રાખો, કશો વાંધો નહીં,
એમ નાખો, કશો વાંધો નહીં.
તમે જડી જાય તો તમે ફોન કરજો, અમે તરત આવી જાવ.
હા
જાણે
કશો વાંધો
હા.
તમે ફોન કરજો ત્યાં આવી જાઓ.
કશો વાંધો.